મોરલાની વાછડી છે, હાલ ગાભણ છે. આ ગાયમાં એક તીરે બે શિકાર કરવાના છે. કાબરી ગાયની હેઠે કપિલા વાછડી છે. હવે બીજી વાત તો રહેવા દો ને, શરૂઆત કરો વિડીયોની. તો વિડીયોમાં તમે જે આ ગાય જોવો, એટલે કે ઓળકી જોવો, તો આ ઓળકી વેચાવા આવેલ છે. ઓળકીની વાત કરું ને તમને, તો એની પહેલાં તમે હાઇટ ચેક કરો, પૂરી હાઇટ છે, બ્લડ લાઇનવાળી વસ્તુ છે. હવે એની તમે સિંગ પેટર્ન જુઓ, કાનકટ જુઓ, એની ફેસ પ્રોફાઇલ જુઓ, ટૂંકી મોકલી આંખું તમે જુઓ, આપને એમ લાગે કે આંખું બંધ છે એવી આંખું છે એની. એને ઓરિજિનલ બ્રીડ છે. આના ફાધર સાઈડથી, એટલે કે બ્લડ લાઇનની તમને વાત કરું તો આના ફાધર સાઈડથી બિલોંગ કરે છે, એટલે કે આનો ફાધર જે છે એ મેહુલભાઈ પાસે જે મોરલો છે એને આનો ફાધર છે. અને આ જે ઓળખી છે એ તમને આને ગાભણ છે એ વાત કરું તો આ ગાભણ છે, બે મહિના જેવું થયું છે ગાભણ છે. એને ક્યાં ખૂટનો ડોઝ છે એ વાત કરું ને તો આને હેરી ખૂટ છે ને લીલડો, એનો ડોઝ છે હવે શ્વેત કપિલાનો. હવે કિંમતની વાત છે ને એ તમને એના માલિક કરી દેશે, પણ હવે આ ગાય જોવા ક્યાં મળે છે એ વાત હું તમને જણાવું ને તો કે જિલ્લો પોરબંદરમાં આ ગાય તમને જોવા મળે છે. તો મિત્રો, કિંમતમાં એવું થાય છે કે ઘણા ખરા મિત્રો કિંમત ખોટી કરતા હોય, એટલે તમે હે ને એને રૂબરૂ જઈને કિંમત કરો અથવા તો કે કોન્ટેક્ટ કરી અને કિંમત કરો. હવે આપણે આની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ. હવે આ પણ બીજા નંબર ઉપરની ઓરિજિનલ ગીર ગાય તમે જુઓ. આ જે ગાય છે એની તમે મોખલી જુઓ, ટૂંકી મોખલી છે, એની કાનકટ જુઓ, સાથે સાથે એની તમે સિંગ પેટર્ન જુઓ. સિંગ જે છે એ હવે ઉપર તરફ અણિયું વળે એવું દેખાય છે, એટલે કે ઉપર સિંગ જાય, કુંઢા સાઈડ જાય એવું લાગે છે. એનો બોડી ગ્રોથ તમે ગાયનો જુઓ, હાઇટે વેલે લંબાઈ તો પૂરતી લાંબી છે જ. કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં આ ગાય તમને જોવા મળે છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો બીજું વેતર છે ગાયને, અને રાઘવ ખૂટ જે છે એનો ડોઝ આ ગાયને મૂકેલો છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. ગાભણમાં સાત મહિના જેવું પૂરું થવા આવ્યું છે. હવે આ ક્યાં જોવા મળશે એ વાત કરું તો જિલ્લો પોરબંદર, અને એના માલિકના જે કોન્ટેક નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. કિંમતની જે વાત છે એના માલિક ત્યાં રૂબરૂ જોઈએ અથવા તો તમે કરી શકો, અથવા તો કે ફોનમાંથી તમે એની કિંમતની વાત કરી શકો. હવે તમે મિત્રો એવું ન સમજતા કે આ ભાઈ તો કિંમત દેતા નથી, તો અહીંયા લગ્નની જ કિંમત નહોતી. હવે આગળ જે છે એ બધી ગાયોની કિંમત આપવાની છે. તો હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો આ જે કાબરી ગાય તમે જોવો છો, આગળ મેં તમને જણાવ્યું એ જ રીતે કે એક તીરે બે શિકાર, તો મિત્રો આ એવું જ કંઈક છે ગાયમાં. ગાયની વાત કરીએ તો કુંઢી શીંગવાળી ગાય, કાનકટ બહુ સારી છે, હાઇટે વેલે લંબાઈએ પૂરતી લાંબી છે, ફીટ અડર ક્વોલિટીવાળી ગાય છે મિત્રો. એટલે ગીરની જે પ્યોરિટી છે એ બધી આ ગાયમાં છે જ. એનું માથું જે છે એ આગળથી ઉપસેલું છે, નાનું મોઢું, કદકાઠાવાળી ગાય. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે ને તો આ ગાયને વેતરની વાત કરું ને તો બીજું વેતર ગાય વિયાઈ ગયેલ છે. નીચે સુંદર મજાની વાછડી તમે સ્ક્રીન ઉપર તો જુઓ. તો મિત્રો સુવર્ણ કપિલા વાછડી છે, સોના જેવા કલરની વાછડી. મિત્રો ખરેખર આ સાચું સોનું જ છે.
હવે આ જે વાછડી છે એ બધી વાત તો થઈ ગઈ. દૂધની વાત કરીએ તો પાંચેક લીટર જેવું આ ગાય દૂધ કરે છે. હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરું. હવે આ ગાય તમને ક્યાં જોવા મળશે એ પહેલાં કિંમતની વાત કરી દો. કિંમતની કયું ના તમે ઉતાવળા થાવશો તો પિસ્તાલીસ હજાર રૂપિયા કિંમત એના માલિકે રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો તાલુકો ગારિયાધાર અને જિલ્લો ભાવનગરમાં આ ગાય જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક નંબર એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આપણે એ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ. તો મિત્રો, બધાને બ્લડ લાઈન ન લેવી હોય તો બીજી વાત દેશી ગાયું આવ્યું છે વેચાવા, તો એની તમને જાણ કરી દઉં. તો ગાયને તમે ચેક કરો તો ગાયની તમે અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અડર ક્વોલિટી, હાઇટે વેલે લંબાઈએ ગાય પૂરતી લાંબી છે. કલર કોમ્બિનેશનની આપણે વાત કરશું તો કે માકડા કલર જેવો કલર દેખાય છે આમાં. તો વીડિયો વ્યવસ્થિત નથી એવું મિત્રો, એટલે તમે રૂબરૂ જઈ અને પછી વધારેની જે કંઈ માહિતી છે એ તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આપણે આ ગાયની તમને વાત કરશું ને તો આ તો ગાય જે છે ને એને ત્રીજું વેતર છે ગાયનું, એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે ગાયની તમને કિંમતની વાત કરીએ ને તો તમે સ્ક્રીન ઉપર જુઓ એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે અને છ લીટર જેટલું આ ગાય દૂધ કરે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો ઘોઘા અને જિલ્લો ભાવનગરમાં આ ગાય જોવા મળે અને ગાયના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. તો હવે એ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ. તો આ ગાયને તમે ચેક કરો મિત્રો, ઓરિજિનલ ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. અડર ક્વોલિટી જુઓ, બહુ સારી અડર ક્વોલિટી છે. ગાયની વાત કરશું તો ગાય જે છે હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે. અને સિંગ પેટર્નની વાત કરીએ ને મિત્રો, તો સિંગ પેટર્ન પણ વ્યવસ્થિત અને સારા છે. એની ફેસ પ્રોફાઇલ, કાન કટ, હાઇટ, આ બધી વસ્તુ તો તમે ચેક કરી, પણ હવે આ ગાયની તમને કન્ડિશનની વાત કરું તો આ જે ગાય છે એને બીજું વેતર છે. મિલ્કની એટલે કે દૂધની જો તમને વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ સાતક લીટર જેટલું દૂધ આપે છે એમ ગાયના જે માલિક છે એનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની તમને કિંમતની વાત અને ક્યાં જોવા મળશે એ વાત કરવાની રહ્યા તો મિત્રો, આ ત્રણેય ગાયો એક જ માલિકની છે, એટલે ક્યાં જોવા મળશે એ તો બરોબર જ આવશે. તો કે તાલુકો ઘોઘા અને જિલ્લો ભાવનગરમાં જોવા મળે. કિંમત જે છે આ ગાયની પિસ્તાલીસ હજાર રૂપિયા એના માલિકે રાખેલ છે અને એના માલિકના કોન્ટેક નંબર પણ આપી દીધેલા છે. હવે મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઉં તો આખા જે વીડિયો છે એમાં મેં હંધાઈથી સસ્તી ગાય જે છે ને એને મેં તમને પાછળ બતાવી છે, એટલે તમે વીડિયો છેક સુધી જોયો તો તમને લાભ થયો. હવે આ જે ગાય છે એ ગાયની વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી જુઓ, સાથે સાથે વાત કરું તો ગાયની તમે હાઇટ જુઓ. સિંગની વાત કરું તો નાની નાની શિંગડીઓ ઉપર તરફ એટલે કે કુંઢા સિંગ ગાયના જાય છે. હવે આ જે ગાય છે એ લાલ કલરની એટલે કે માકડા જે થોડો કલર એવો લાગે છે, લાલ માકડા કલરમાં છે. હવે આ ગાયની તમને કન્ડિશનની વાત કરું તો આ ગાયને બીજું વેતર છે અને દૂધની વાત કરશું તો ચારક લીટર જેટલું આ જે ગાય છે એ દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને જો મિત્રો, તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો. હવે આ ગાયની વાત કરું તો કે તાલુકો ઘોઘા અને જિલ્લો ભાવનગરમાં ગાય જોવા મળે છે અને ગાયના માલિકના કોન્ટેક નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. કિંમતની વાત કરશું તો વીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના જે માલિક છે એણે ગાયની રાખેલ છે.
હવે આ ગાયની જે કાંઈ થોડી ઘણી બધી માહિતી હતી એ બધી માહિતી મેં તમને પૂર્ણ કરી દીધી છે. અને હવે હું તમને એક વાત કરી ખાસ, તમારે પણ તમારું પશુ વેચવું હોય ને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર એટલે કે નીચે આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.